અમરેલી જિલ્લાના લીલિયા વિસ્તારમાં એક વિવાદાસ્પદ ઘટના સામે આવી છે, જેમાં જિલ્લા એલસીબી ટીમે રાત્રે પુંજાપાદર વિસ્તારમાંથી ગેરકાયદેસર રેતી ભરેલું ટ્રેક્ટર પકડ્યું હતું. આ ટ્રેક્ટરને છોડાવવા માટે જિલ્લા પંચાયત સદસ્ય વિપુલ દુધાતે પોલીસને ભલામણ કરી હતી. પોલીસે ભલામણ ન સ્વીકારતા વિપુલ દુધાતે પોલીસ વિરુદ્ધ સોશિયલ મીડિયા પર દેશી દારૂના વેચાણનો વિડીયો viral કર્યો અને શાક માર્કેટમાંથી ખાલી દારૂની બોટલોના ફોટા શેર કર્યા હતા. ત્યારે આ મામલે ડીવાયએસપી ચિરાગ દેસાઈએ જણાવ્યું હતું કે વિડીયો viral થયા બાદ તપાસ કરતા કનુભાઈ વાઘેલા સામે દેશી દારૂનો કેસ નોંધવામાં આવ્યો છે. તેમણે સ્પષ્ટ કર્યું કે વિપુલ દુધાત વારંવાર પોલીસની કામગીરીમાં ખોટી ભલામણો કરે છે, જેની નોંધ પોલીસ સ્ટેશનમાં કરવામાં આવે છે. તો બીજી તરફ પોલીસે દારૂ રેતીની રજૂઆત કરનારા વિપુલ દુધાતના ગામ લીલિયાના ક્રાંકચમાં રેડ કરતા રેતીનો મોટો જથ્થો મળી આવ્યો હતો. નવા પ્લોટ વિસ્તારમાં ગેરકાયદેસર રેતીના 25 ઉપરાંત ડમ્પરનો સ્ટોક સામે આવ્યો હતો. પોલીસે ખાણ ખનીજ વિભાગને જાણ કરી ખનીજ વિભાગ દ્વારા માપણી કરી દંડ કરવામાં આવશે. ત્યારે વિપુલ દુધાત લીલિયા તાલુકાના ક્રાંકચ ગામના રહેવાસી અને ભાજપના કાર્યકર છે. તેઓ ગાંધીનગર આઈબી એસપી આઈપીએસ હરેશ દુધાતના સગા ભાઈ છે. તેમણે જિલ્લા પોલીસ વડા સમક્ષ વિસ્તારમાં દારૂના વેચાણ અંગે રજૂઆત કરી હતી. એસપીએ દારૂ વેચાણ સામે કડક કાર્યવાહીની ખાતરી આપી હતી.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.